નમસ્કાર દર્શક મિત્રો, હું નિધિ સોની, વોઇસ ઓફ કર્ણાવતી ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. નજર કરીએ આજના મુખ્ય સમાચાર ઉપર. જુગારના રંગમાં ભંગ પડ્યો. ગાંધીનગરના વાવોલના મકાનમાં ધમધમતા જુગારધામનો પર્દાફાશ. દસ જુગારીઓની અઢાર હજારના મુદ્દામાલ સાથે ધરપકડ. આજે રાજ્યના એકસો પચાસથી વધુ તાલુકામાં વરસાદ. દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રમાં મેઘરાજાએ ભૂક્કા કાઢ્યા. લાંબી રાહ બાદ અમદાવાદવાસીઓને પણ ભીંજવ્યા. વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશન ઘૂંટણીએ પડી. દિવાળીપુરા હાઉસિંગ બોર્ડના ત્રણસો બાર મકાનોના કનેક્શન કાપી નાખતા મોડી રાતથી ત્રીસ પરિવારના પાલિકા કચેરીમાં ધરણા. ફરી કનેક્શન અપાવવાનું ચાલુ. દારૂની હેરાફેરી અટકી. ગાંધીનગરના ઇન્દ્રપુરા વાગોસણા રોડ પરથી વિદેશી દારૂ ભરેલી ઇકો ગાડી ઝડપાઈ. રૂપિયા બે પોઈન્ટ ત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત. સુરત ફાયર વિભાગની કાર્યવાહી. સ્ટેશનની આસપાસની હોટલોમાં ફાયર વિભાગે ચેકિંગ કરતા બેઝમેન્ટમાં ડાઇનિંગ હોલ અને રૂમ મળી આવતા સીલ કરાયા. મહેસાણામાં સ્ટેટ મોનિટરિંગ સેલનો સપાટો. રેડ પહેલા બુટલેગરોએ સાગરીતોને દારૂ ફોડી દેવા ફોન પર સૂચના આપી. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે એક સ્થળે લોખંડની કોસ વડે દરવાજો ખોલાવ્યો. આધેડે સિવિલ માથે લીધી. વલસાડની સિવિલ હોસ્પિટલમાં છઠ્ઠા માળે મેડિકલના સ્ટોર રૂમની બારીના છજા ઉપર ઊભા રહીને એક આધેડે હાઈ વોલ્ટેજ ડ્રામા કર્યા.